હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ ચૌદ, રે પંખીડા સુખથી ચણજો. પાઠ ચૌદના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ચૌદ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબ આપેલ કોષ્ટકમાંથી જોડી બનાવી શબ્દ લખવાનો છે. અહીંયા કોષ્ટકમાં કેટલાક શબ્દ આપેલા છે અને એક ઉદાહરણ આપેલું છે, પંખીડા તો પક્ષી. એવી રીતે આપણે જોડી બનાવી શબ્દ લખવાના છે. હાનિ તો નુકસાન, હાથ તો હસ્ત, સામ્ય તો સરખું, ક્ષેમ તો કુશળ, બગીચો તો ઉપવન, પાણો તો પથ્થર, શરીર તો પંડ, સર્વ તો બધા. આ રીતે આપણે યોગ્ય જોડી બનાવી શબ્દો લખીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, આપેલી પંક્તિઓમાં વિરામ ચિહ્ન ઉમેરી પંક્તિઓ ફરીથી લખવાની છે. નાના કોદી તમ શરીરને કાંઈ હાભ કરું હું, તો આ રીતે નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. બીજું, રે રે તો એ કુદરતી મળી ટેવ વિયાજનોથી, રે રે તો એ કુદરતી મળી ટેવ વિવાજનોથી. ત્રણ, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. ચાર, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા. આ રીતે આપણે યોગ્ય જગ્યાએ યોગ્ય વિરામચિહ્ન મૂકી પંક્તિઓ ફરીવાર લખવાની છે. પ્રશ્ન નંબર ત્રણ, આપેલી પંક્તિમાંથી તમારા શબ્દમાં વાક્ય બનાવવાનું છે. એક, દુઃખી છું કે કુદરત તણા સામ્યનું એક ત્યાગી, તો તેનો અર્થ લખી શકાય કુદરતમાં રહેલો એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે છે, તેનાથી હું દુઃખી છું. બે, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા. વાક્ય થશે જો ઉડી જાઓ તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી છે. ત્રણ, ખુલ્લું મારું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે, તો મારું ઉપવન બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. ચાર, પાસે ચરતી હતી આ ગાય તેવો જ હું છું, તારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જ જેવો હું છું. પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. અ સાથે બને જોડવાનો છે. એક, મારું તો મારું, બીજો તો ડરજો અથવા ડરવું, પાણો તો પથ્થર, સામ્ય તો સરખું, ઉપવન તો બગીચો થશે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, ખરા વાક્ય સામે કુહુ અને ખોટા વાક્ય સામે કાકા લખવાનું છે. એક, પંખીડાઓ નિરાશાથી જાણે છે, તો કાકા. બે, કવિએ પોતાને પંખી જેવા કહ્યા છે, તો કુહુ. ત્રણ, ઉપવન બધા માટે ખુલ્લો છે, તો કુહુ. ચાર, નિર્દય માણસો પંખી પર સત્તા ભોગવે છે, તો કુહુ. પાંચ, કુદરતે સૌ પશુ પક્ષી સુખ શાંતિથી રહે એવી વ્યવસ્થા કરી છે, તો કુહુ.
ત્યારબાદ પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના જવાબ લખો. એક, પંખી પર માણસોની સત્તા હોય એવું શા માટે લાગે છે? તો પંખી પર માણસોની સત્તા હોય એવું એ માટે લાગે છે કે માણસો પંખીઓને પિંજરામાં બંધ કરે છે, તેમના માળા તોડી નાખે છે અને પોતાની મરજી મુજબ તેમને પાળે છે. પંખીઓ સ્વતંત્ર હોવા છતાં માણસો તેમની સ્વતંત્રતા છીનવી લે છે, તેથી પંખી પર માણસોની સત્તા હોય એવું લાગે છે. સવાલ નંબર બે, પક્ષીઓને માણસથી ન ડરવા માટે કાવ્યમાં આવેલી પંક્તિ શોધીને લખવાની છે. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. આ રીતે તમે લખી શકો. ત્રણ, તમે પક્ષીઓ માટે કેવા કાર્ય કરો છો? તો લખી શકાય, હું દરરોજ પંખીઓને ચણ નાખું છું, તેમના માટે કુંડામાં પીવાનું પાણી રેડું છું, આવા કાર્ય કરું છું. પ્રશ્ન નંબર સાત, જો તમે પંખી હોવ તો સાત આઠ વાક્યમાં વર્ણન કરવાનું છે અને લખવાનું છે. જો હું પંખી હોત તો આકાશમાં મુક્તપણે ઉડું, નીલા આકાશમાં પાંખો ફેલાવીને દૂર દૂર સુધી ફરું, વૃક્ષોના શિખરો પર બેસીને મીઠા સૂર ગાઉં, નદીઓ, પર્વતો અને ખેતરો ઉપરથી ઉડીને કુદરતની સુંદરતા નિહાળું, ક્યાંય બંધન ન હોય એવી સ્વતંત્રતા અનુભવી, થાક લાગતા વૃક્ષની ડાળ પર આરામ કરું, સવારની તાજી હવામાં ઉડાન ભરવી મને ખૂબ ગમે, પંખી બનીને જીવનનો આનંદ માણું. આ રીતે તમે પંખી હોય તો તમે શું કરો તે લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, શબ્દકોશના ક્રમમાં ગોઠવો. કેટલાક શબ્દ આપેલા છે, કોયલ, કબૂતર, કાગડો, કુંદન. તેને શબ્દકોશના ક્રમમાં લખી શકાય કબૂતર, કાગડો, કુંદન, કોયલ. બીજું છે જલેબી, ક્ષમા, યજ્ઞ, જ્ઞાન. તો ક્ષમા, જલેબી, જ્ઞાન અને યજ્ઞ. ત્રણ, સસલું, સાલ, ષટકોણ, સંગીત. તો ષટકોણ, સંગીત, સસલું અને સાલ. ચાર, છત્રી, ત્રિશૂળ, કિરણ, બુલબુલ. તો કિરણ, છત્રી, ત્રિશૂળ અને બુલબુલ. પાંચ, રૂમાલ, ઋતુ, આગ અને રંગ. તો આગ, ઋતુ, રંગ અને રૂમાલ. આ રીતે આપણે શબ્દકોશના ક્રમમાં ગોઠવી શકીએ. પ્રશ્ન નંબર નવ, આપેલા ચિત્રનું વર્ણન કરો. અહીંયા એક ચિત્ર આપેલું છે, તે ચિત્ર જોવાનું છે અને તેના આધારે આપણે વર્ણન લખવાનું છે. તો ચિત્રના આધારે લખી શકાય, આ ચિત્રમાં પ્રકૃતિનું સુંદર અને શાંત દ્રશ્ય બતાવવામાં આવ્યું છે. ચિત્રની મધ્યમાં એક નાનું તળાવ છે, જેમાં ચાર બતક તરી રહ્યા છે. એક નાની છોકરી તળાવ પાસે ઊભી રહીને પક્ષીઓને જોઈ રહી છે. ચિત્રમાં ડાબી બાજુ એક મોટું ઘટાદાર વૃક્ષ છે અને જમણી બાજુ વૃક્ષની એક ડાળી પર પક્ષીનો માળો છે, જેમાં ત્રણ ઈંડા દેખાય છે. આકાશમાં અને તળાવની આસપાસ વિવિધ પ્રકારના પક્ષીઓ જેવા કે બગલા, ચકલી અને બતક જોવા મળે છે. એક પક્ષી પાંખો ફેલાવીને પથ્થર પર બેઠેલું છે, જ્યારે બીજા પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે. તળાવના કિનારે લાકડાના મોટા ટુકડા એટલે કે લોગ્સ પડ્યા છે અને આસપાસ લીલું ઘાસ તથા નાની ઝાડીઓ છે. આખું ચિત્ર જીવંત અને રંગબેરંગી છે, જે કુદરત પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે.
આપેલા પાઠના પ્રશ્નોના જવાબ લખીશું. અહીં આપણા પાઠ ચૌદના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયના સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.